ईश्वर अल्लाह तेरो नाम, सबको सम्मति दे।
ગીર સોમનાથના ડોળાસા લેરકા ગામને જોડતા રોડ વચ્ચોવચ્ચ વીજ મામલો, આખરે વીજ વિભાગે વીજનો પોલ હટાવ્યો. ગીરના કોડીનાર તાલુકાના ડોળાસા અને ઉનાના લેરકા ગામને જોડતા 4 કિલોમીટર લાંબો રોડ નવનિર્માણ પામ્યો છે. આ રોડની વચ્ચે વીજ પોલ જોખમી હતો, જે અહેવાલો મીડિયામાં ચાલતા વીજ વિભાગ સફાળું જાગ્યો અને પોલને તત્કાલ હટાવ્યો. વીજ અધિકારીનું કહેવું છે કે અમોને કોઈ આ વાતની જાણ કરી ન હતી. એટલું જ નહીં, ભૂતકાળમાં આ રોડ સાંકડો હતો, જેની સાઈડમાં પોલ હતો. હવે રોડ પહોળો બન્યો, જેથી રોડની વચ્ચે વીજ પોલ હોય તેવું પ્રતીત થાય છે. સવાલ એ છે કે લેરકા ગામના સરપંચ પ્રતિનિધિનું કહેવું છે કે અમો રજૂઆત કરી હતી, અમને રૂપિયા ભરવાનું કહેવામાં આવ્યું હતું. એક તરફ વીજ વિભાગ રજૂઆત ન આવી હોય એવું કહે છે, તો બીજી તરફ સરપંચ પ્રતિનિધિ જાણ કરી હોય એવું જણાવી રહ્યા છે.
મારું નામ વાળા દિલીપ વીરાભાઈ, સરપંચ પ્રતિનિધિ, લેરકા. આ જમલાનો પ્રશ્ન હતો એ ન્યૂઝના માધ્યમથી આવ્યું તો તંત્ર જાગતું થયું અને એ લોકોએ થાંભલો હટાવી દીધો છે. જે છેલ્લા 15 દિવસથી આ પ્રશ્ન જે અરજી આપેલી હતી ને થાંભલો હટી ગયો છે. આપણે એફઈઓ ભરવા માટે કીધું હતું, જે એફઈઓ કોઈ પંચાયત ભરી ન શકે, કારણ કે પંચાયતને એવી કોઈ જોગવાઈ નથી કે એફઈઓ ભરી શકે. એ લાઇટ બિલ અને સફાઈના ખર્ચ કરી શકે.
સાહેબ, આપનો પરિચય?
મારું નામ કે કે રાઠોડ છે, ડેપ્યુટી એન્જિનિયર, ઉના સબ ડિવિઝન.
સાહેબ, ખાસ વાત કરીએ તો લેરકા ગામે જે રસ્તો છે તેની વચ્ચોવચ્ચ વીજ પોલ ઊભો હતો, શું છે સમગ્ર ઘટના?
એકચ્યુઅલી એવું છે કે લેરકાથી ડોળાસા જતો રસ્તો છે એ ગાડાવડ રસ્તો છે અને ગાડાવડ રસ્તામાં વીજ પોલ છે એ રસ્તા પર જે તે સમયે ગાડાવડ રોડની સાઈડમાં આવેલો હતો અને અત્યારે એ મેઇન વીજ પોલ અમારી 11 કે માર્ગમ એજીનો ફીડરનો મેઇન લાઇનનો વીજ પોલ છે ખેતીવાડી ફીડરની. એમાં ડોળાસા, લેરકા અને એ આજુબાજુના ખેતીવાડીને પાવર પૂરો મળે છે. અત્યાર સુધી કોઈ પણ ગ્રાહકનો અથવા કોઈ પણ નો પોલ નડતરૂપ થાય એવો કોઈ ફરિયાદ અમારી પાસે આવેલી છે નહીં. અત્યારે હાલ મીડિયામાં વીજ પોલ જે વચમાં આવેલો છે, આરએનબી દ્વારા અમને કોઈ જાતની જાણ કરવા નથી આવેલી. આ વીજ પોલ છે જે તે સાઈડમાં વીજ પોલ બનેલો છે અને આ વીજ પોલ હાલ રસ્તો પહોળો થવાને કારણે વચમાં હાલ દેખાઈ રહ્યો છે એવું પ્રતીત થાય છે અને જેના કારણે આ લોકોએ રોડ અમને કોઈ જાતની જાણ કર્યા વગર વચ્ચોવચ્ચ રોડ બનાવી નાખેલો છે.